vadodra શહેરમાં આવેલ માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડીથી અટલાદરા જવાના બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું. પિંકીબેન મેયર સોની ખિસકોલી સર્કલ જોડતા અટલાદરા વડોદરા મહાનગરપાલિકા દ્વારા અટલાદરાથી માંજલપુર તરફ મુંબઈ અમદાવાદ બ્રોડગેજ રેલવે લાઇન પર તૈયાર થયેલા નવીન બ્રિજનું મેયર પિંકીબેન સોનીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં Municipal Commissioner Dilip Rana, Chairman Doctor Sheetal Mistry, મહામંત્રી સત્યન કુલાબકર સહિત કાઉન્સિલરો હાજર રહી તકતીનું અનાવરણ કરાયું.
આજે કયા કયા કાર્યક્રમ રાખવામાં આવ્યો?
વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલ અટલાદરાને જોડતા બ્રિજનું, જે વડોદરા મહાનગરપાલિકા અને રેલવે વિભાગના સંયુક્ત પ્રયાસોથી આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ બંને વિસ્તારને જોડતા અને રોજે રોજ પસાર થતા, આ વિસ્તારમાંથી પસાર થતા નાગરિકોના સમય, એમની ઉર્જા, જે પણ ફ્યુલ વપરાતું હોય છે તેની સાથે સાથે સમયના કલાકો અને નાણાંનો વ્યય થતો અટકે, તો જે ટ્રાફિકની સમસ્યા છે તેમાંથી પણ લોકોને મુક્તિ મળે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવામાં સરળતા રહે. આપણે સૌ જાણીએ છીએ તેમ ફાટક મુક્ત ગુજરાત અભિયાન હેઠળ જે સમગ્ર શહેરમાં વિવિધ બ્રિજોના પહેલાં પણ નિર્માણ કરવામાં આવ્યા છે, અત્યારે પણ કેટલાક બ્રિજો નિર્માણધીન છે, તો આગળ આગામી સમયમાં પણ આ બધા જ પાસાઓનો વિચાર કરતા વડોદરા શહેરમાં બીજા બ્રિજોના નિર્માણ થવા જઈ રહ્યા છે, ત્યારે આજ રોજ માંજલપુર વિસ્તારમાં આવેલા બ્રિજનું લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વડોદરા શહેરના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, વિસ્તારના સૌ અગ્રણીઓ, વરિષ્ઠો અને સૌ સાથે મળી અને આ બ્રિજનું લોકાર્પણ કર્યું છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
મેડમ, અને આની પહેલાં જે